બ્લડ બેંક્સમાં લોહીની પૂરતી સંખ્યામાં બ્લડ બેંકમાં બોટલ્સ મળી રહે તેની પણ વ્યવસ્થા કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે, કેમ કે સ્થિતિ એવી છે કે લોહીની ઈજાગ્રસ્તોને જરૂર પડશે, જેથી બ્લડ બેંક્સને પણ સૂચના આપી દેવામાં આવી છે કે લોહીની પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવે. કેટલાક સ્વયંસેવકો છે જેઓ પણ સામેથી જઈ રહ્યા છે ઘટના સ્થળે અને તેઓ આ દુર્ઘટનામાં જે બચાવ અને રાહતની કામગીરી થઈ રહી છે તેમાં સહયોગ આપી રહ્યા છે. વાયુસેનાના જવાનો પણ પહોંચ્યા છે એરપોર્ટ ઉપરથી. હજી સુધી કોઈ સત્તાવાર જાણકારી પ્રાપ્ત નથી થઈ. પ્રયત્ન અમે કરી રહ્યા છીએ કે આ દુર્ઘટનાને લઈને વધુમાં વધુ વિગતો અમારી પાસે આવે, પણ હાલ જે જાણકારી મળી છે તે મુજબ મુસાફરો લગભગ બસો પચાસની સંખ્યામાં હતા. પ્લેનનો કાટમાળ જ્યાં ને ત્યાં વિખેરાયેલો જોવા મળી રહ્યો છે. આ ઇમારતને જોતા આગ જ્યારે લાગી ત્યારે આખી ઇમારત આ ચપેટમાં આવી ગઈ હશે તેવું પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આગ ઉપર કાબુ મેળવ મેળવાઈ ગયો છે, કુલિંગની કામગીરી ચાલુ છે, પણ ઇમારત કઈ હતી, બિલ્ડિંગમાં કોણ કોણ હતું, કેટલા લોકો હતા, તેમની સ્થિતિ શું છે, કોઈ જાણકારી હજી સુધી પ્રાપ્ત નથી થઈ.